ભુજ–મુન્દ્રા માટે વધારાની બસો દોડાવવાનો નિર્ણય લેવાયો. કચ્છ યુનિવર્સિટી બહાર ગઈકાલે NSUI દ્વારા એસટી બસની અવ્યવસ્થાને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ભુજથી મુન્દ્રા જતી એસટી બસમાં નક્કી કરેલી ક્ષમતાથી પણ અનેક ગણા વધારે વિદ્યાર્થીઓ અને મુસાફરોને બેસાડવામાં આવતા હોવાનો આરોપ NSUIએ લગાવ્યો હતો. બસમાં ભીડ એટલી હતી કે વિદ્યાર્થીઓની સુરક્ષા સામે પ્રશ્નો ઊભા થયા હતા. એસટી બસની સીટિંગ ક્ષમતા એકાવન હોવા છતાં રોજબરોજ ક્ષમતાથી વધારે પેસેન્જરો ઠૂંસીને બેસાડવામાં આવતા હોવાની ફરિયાદો લાંબા સમયથી મળી રહી હતી. NSUIએ બસને રોકી વિરોધ નોંધાવ્યો હતો અને રાજ્યના પરિવહન મંત્રી હર્ષ સંઘવીને પત્ર લખી ભુજ–મુન્દ્રા રૂટ પર વધારાની એસટી બસ ફાળવવાની માંગ કરી હતી. NSUIના આ વિરોધ બાદ આખરે એસટી વિભાગ હરકતમાં આવ્યું છે. એસટી વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આવતીકાલથી ભુજથી મુન્દ્રા માટે વધારાની બસ દોડાવવામાં આવશે, જેથી ખાસ કરીને વિદ્યાર્થીઓને રોજિંદી મુસાફરીમાં મુશ્કેલી ન પડે. એક તરફ સરકાર ખાનગી વાહનોમાં ક્ષમતાથી વધારે મુસાફરો બેસાડવા પર કડક કાર્યવાહી કરે છે, ત્યારે સરકારી એસટી બસોમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું સામાન્ય નાગરિકો પણ કહી રહ્યા છે. આ મુદ્દે બેવડા ધોરણોની ચર્ચા પણ શરૂ થઈ છે. સમગ્ર મામલે એસટી વિભાગના પરિવહન અધિકારીએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું કે ડ્રાઈવરોની અછત હોવાના કારણે સમસ્યા સર્જાઈ હતી. જો કે ડ્રાઈવરોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં નવી નિમણૂકો થતાં આ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. વધુ વિગતો વિપુલ ચૌધરી, પરિવહન અધિકારી, એસટી વિભાગ કચ્છે મીડિયાને સમગ્ર માહિતીથી વાકેફ કર્યા હતા.
વિભાગીય પરિવહન અધિકારી વિપુલ ચૌધરી. ગત રોજનો જે બનાવ છે એમાં શાળા છૂટવાના ટાઈમે, એટલે કે યુનિવર્સિટીઓ જ્યારે પીક અવર્સ હોય છે, સાડા બાર વાગે વિદ્યાર્થીઓ દ્વારા આશરે પાંચેક દસ મિનિટ જેવું બસને રોકવામાં આવેલ હતી. એમની માગણી એવી હતી કે આ સમય દરમિયાન એક વધારાની ટ્રીપ આપવામાં આવે, જે અનુસંધાને ડીએમ મુન ડેપો મેનેજર મુન્દ્રા દ્વારા એમની જોડે ચર્ચા કરી અને એક વાગ્યાની ટ્રીપ વધારાની શરૂ કરવાની ખાતરી આપેલ છે, જે અન્વયે આવતીકાલથી એ ટ્રીપનું રાબેતા મુજબ સંચાલન થાય એવું આયોજન કરી લીધેલ છે. એસટી બસની અંદર સ્ટુડન્ટ અને પેસેન્જર બધાને પ્રાયોરિટી આપવામાં આવે છે. એકાવન સીટની કેપેસિટી હોય છે અને જ્યાં જરૂર જણાય અથવા તો માગણી આવે એ પ્રત્યે હકારાત્મક ધ્યાન આપીને જરૂર જણાય વધારાની ટ્રીપ પણ આપવાનું આયોજન કરવામાં આવે છે. ટૂંક સમયમાં ડ્રાઈવરોની જે હાલમાં ઘટ પ્રવૃત્તિ રહી છે એની પણ ભરતી થવાની હોય, જે પણ માગણીઓ પેન્ડિંગ છે તે તમામ માગણીઓ માટે હકારાત્મક નિર્ણય લેવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.